ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ તો નથી, ઇવનિંગ છે. પાછળનો લોગો જોઈને ખબર તો પડી જ ગઈ હશે ક્યાં શું. અત્યારે એરપોર્ટ બેઠા છીએ અને ઇન્ડિયાની જર્ની સ્ટાર્ટ થાય છે. I am so excited to meet Chitra અને વેદા અને આખો પરિવાર ને કેટલા ટાઈમ, 6 વર્ષ પછી આ જર્નીમાં આવ્યા છીએ આપણે પાછા ઇન્ડિયા. સુરત આખું બદલાઈ ગયું છે. જોઈએ હવે ત્યાં હવે 4-5 વીકની મોજ કરીએ અને બતાવીએ આગળ શું શું છે એ. ફ્લાઇટ તો હજી બહુ વાર છે, પણ આપણે તો ખબર ને બધે વહેલા પહોંચી જાય. અત્યારે વાગ્યા છે 4:30 અને ફ્લાઇટ છે મારી 8:30ની. અહીંયા ચીલ કરવાનું છે હવે, આ બેઠા અહીંયા અને ચાર્જિંગ ફોન બોન કરી લઈએ, પછી મળીએ આગળ હું હું આવે છે ફ્લાઇટમાં. અને અહીંયા ફોન ચાર્જિંગમાં મૂક્યો છે ને આ તો રિવર્સ હાલે છે, બોલો. 85%માંથી 80 થઈ ગયું. હું ફોન વાપરતોય નહોતો. મેં કીધું આ તો લેવું પડશે. જર્મનીની ટેકનોલોજી જોઈશ, આપણા ફોનમાંથી ઘરની લાઇટો હાલે છે. પ્લેન જસ્ટ આવી ગયું છે આપણું, લેન્ડ થઈ ગયા છીએ અહીંયા. લોકો હવે એ લોકો ઉતરે, સીટ સાફ કરે, બીજું નવું નવું બધું મૂકે, એટલે આપણે અહીંથી લે. હજી વાર છે થોડી. એર ચાઇનાનું A350 આવી ગયું છે. જોરદાર પ્લેન બનાવ્યું છે તો. મારું આમથી લેન્ડ થાય પણ દેખાય નહીં અત્યારે તો, હજી વાર છે અડધી કલાકની, પછી તો લેન્ડ થાય.
ટીકુભાઈ લેવા આવ્યા હતા. ટીકુભાઈ લેવા આવ્યા તો પરસેવો વાળી દીધો છે ભાઈ. અડાડે જવાનું સાઈડમાં ગાડી પર. એ ઘરી ગયા હતા.
જૂનો જાણીતો વરાછા બ્રિજ.
હાલો, અમારે હવે ફાઇનલી અહીંથી સાસરે, એટલે પિયરથી સાસરે જવાનું, આણું વાળવાનો ટાઈમ આવી ગયો છે. તો બહુ રેકોર્ડ નહીં થાય, જેવું તેવું ક્લિપ લઈ લઉં છું, બરાબર? અને આજે જ સિદ્ધાર્થ આવે છે અને ફ્લાઇટ લેન્ડ થઈ ગયો છે અને બધા ઘરે આવ્યા છે મારે. એ હસ્તુભાઈ આવ્યો જો લેવા માટે. હા, અહીંયા બધા આવ્યા છે. હોય નહીં, બધા આવ્યા છે. અહીંયા બધા નાસ્તો કરે છે બેન નહીં. હા, લઈ લઉં હમણાં.
ઓલાને આપી દે, જા મારા બાને આપી દે. બધો સામાન લઈ જવાનો છે. બોલ બોલ, કેમ કેમેરો ચાલુ છે બંધ થઈ ગયો? તાર છોકરો આવું જ કરો. બાપા આવવાના છે આજે. હે. અરે વાહ.
તારે મામી હારે આવવું છે? મામી આવવાના છે 5 વાગે, ઓલા 4 વાગે.
પણ તારે આ મોઢે ઊભું રહેવાનું હોય.
આમ.
હા હા, પ્રકાશની આમ આ બાજુ ઊભી રહે, સૂર્યનારાયણ આમ આ બાજુ હોય ને, આ બાજુ આમ હોય, આમના મોઢે સૂર્યનારાયણ આમ ઉગે ને એટલે.
આઈ નો કરવાનું હોય, પીર કરવાની.
હા, એ ત્રણ કરવાની હોય.
એવું તો કરવાનું. તું થોડી કામ રે તો દેખા.
ઈ કેમ કરવાના? આમ લીટો કરો.
લીટો કરી દે ને.
હવે તમે કરો.
3 લીટર.
આમ સીધો એક
હા, કરો, કરો, વાંધો નહીં, નાનું નાનું કરજો.
ત્રણ ત્રણ કર.
થોડુંક નીચે રાખો એ.
બસ, હવે ચોખા ચોટાડ. વૈશાલી, એની ઉપર સેજ ચોખા ચોટાડ દે હથેળીમાં લઈને, હથેળીમાં લઈ લે.
બસ, હથેળીમાં લઈને ચોટાડો.
બસ.
વાંધો નહીં, તો ખરી જશે. હવે વેદુ, વેદુ તેડી લો.
એને તેડી લો.
પકડો તો.
હા, પાડે છે, મને સાનલો કરવો છે એમ. હા, લે, સરસ લાગ્યો હો. સરસ લાગે છે સાનલો.
વાંધો નહીં, ખરી જાય.
એ કામે બહુ મસ્ત સાનલો લાગે શંકુનો, બહુ મસ્ત લાગે શંકુનો સાનલો.
ઈ જોવે છે હો. એમ નથી કરવો, ઈ સાંડલા વાળી તૈયાર જ હોય.
હાલો બાય. કોણ આવ્યું? હે? લે લે, કાકા થાય, ભાઈ થાય, ભાઈ હે.
હું ક્યાંય નથી, અહીંયા જ છું, અહીંયા જ છું, અહીંયા જ છું. હાલો. હા, હાલો. ના ના, પપ્પા આઈ ગયા.
મને તો રોવું નહોતું.
હાલ, આમ જો, આમ જો, ફિયા નક્કી કર લે. હાલ, અહીં મૂક દે. હાલ, નક્કી કર લે ફિયાને.
જો પિયા નક્કી કર લે, પાછી આવજે કે તો આમ જો પિયા ભાઈ જાય છે આમ જો.
B1 માં.
હાલો.
હાલો. મારે પર્સ પડી હતું અંદર.
બસ બ્લેક કલર નો આવે. આ તેડી લો, આ મોટા હું
અહીંયા હાલ હું કરી બેટા, અહીંયા હાલ તમે મારી પાસે તો આવે બેટા. અરે મારા કાન આવ્યો. ચાલે વેદી ક્યાં વહી ગઈ?
નાનો પર્વત થઈ ગયો. એનું તે મમ્મી રહેવા દો, એનું ઉધરસ બહુ આવે છે.
કરે છે.
બનાવો રાખજો, આનંદ દીકરો થજો, રક્ષા કરજો માતાજી, આશીર્વાદ આપજો ને રક્ષા કરજો, હાજર રાખજો. હાલો. ચાલો, અત્યારે હું મારા સસરાના ઘરે પાછી આવી ગઈ છું આણી વળીને અને અત્યારે વાગ્યા છે 2:30 અને અમે જસ્ટ હજી આવ્યા છીએ વેદાને દવાખાને બતાવીને. એને એક મહિનાથી શરદી ઉધરસ છે, કેટલી દવાઓ ફેરવી ફેરવી અને પૂરી કરી કોર્સ અને બીજા દવાખાને બતાવ્યું, ત્યાં જ પૂરું કર્યું, મોટા મોટા દવાખાના થયા, પણ એને સારું જ નથી થતું કોણ જાણે. તો અત્યારે પાછા લઈને ગયા હતા કે એડમિટ કરી દો ને એમ, તો કે એવી કંઈ જરૂર નથી, એલર્જીની છે ને એટલે એ થોડુંક વાતાવરણ ચેન્જ થશે ને એટલે થઈ જશે પછી એમ. મને ટેન્શન થાય કે સિદ્ધાર્થ આવે અને જો મારે એને નકરું દવાખાનામાં જાય તો એ એન્જોય ન કરી શકે એમ. એટલે હમણાં ઘણા દિવસથી બ્લોગ નહોતા બનતા, પણ હવે ઠીક છે, હવે ડૉક્ટરે કીધું કે એલર્જીની છે એટલે ટેન્શન હવે ગયું છે. દવાઓ ચાલુ રાખવાની, બાફ આપવાનું ચાલુ રાખવાનું. અને વાત એમ છે કે હવે સિદ્ધાર્થ હમણાં 3:30 એની ટ્રેન છે એટલે અહીંયા સુરત પહોંચશે અને એની માટે સરપ્રાઈઝ છે, કેમ કે મેં એને એવું કીધું હતું કે તમે આવો ને પછી હું આણું વળીને આવીશ એમ નેક્સ્ટ ડે. પણ હું આવી ગઈ હતી આગલે અત્યારે જ આવી ગઈ છું, તો એની માટે સરપ્રાઈઝ છે. એને એમ કે હું અહીંયા ફ્રેશ થઈને પછી મારા પપ્પાને ત્યાં મળવા આવશે એમ, પણ એને ઘરે જ અમે અહીંયા મળી જશું, એને સરપ્રાઈઝ આપશું એમ. તો હવે જોઈએ. મારી વેદા એટલી બીમાર હતી ને કે હવે એના આવવાનું તો મને કંઈ ધ્યાનમાં જ નથી. કહું ને તો આમ પહેલાં જે એક્સાઇટમેન્ટ હતું ને અત્યારે કંઈ છે જ નહીં ઝાલું, કેમ કે છોકરાઓ બીમાર પડે ને એટલે એની પ્રાયોરિટી વધી જાય કે એને સાજા કરવાના છે. 7 મહિના પછી અમે મળશું. થોડાક દિવસ પહેલાં તો બહુ જ એમ થતું હતું કે આવે છે, આવે છે, આવે છે, પણ હમણાં વેદાની તબિયત ખરાબ થઈ ગઈ છે ને એટલે એમાં ને એમાં ખબર નહીં ઇમોશન્સ એટલા બધા નીકળતા જ નથી. ઓબ્વિયસલી મળશે પછી નીકળશે, પણ અત્યારે એમ અંદરથી એટલું બધું કંઈ થતું જ નથી. મારી છોકરી બીમાર પડી અને એમ થાય જલ્દી હાજી થઈ જાય. અને દેશમાં જવાનું પાછું 2 દિવસ પછી, એટલે બધું ભેગું થઈ ગયું. જોઈએ અને સારું હશે ને તો જ જવાના છે. અને મને શરદી ઉધરસ થઈ ગઈ છે, અવાજ બેસી ગયો છે અને ઘરમાં બધાને શરદી ઉધરસ છે, એટલે છોકરાઓ એમ સાજા ન થાય. હમણાં છેલ્લા 2 વર્ષથી ઇન્ડિયાનું વાતાવરણ બહુ જ ખરાબ રહે છે. હારું જો ને અત્યારે એટલો તડકો છે ને હદ બહારનો, લીમડો તે અડધો ખરો ઓલો થઈ ગયો છે. દીકાને બાફ આપી દીધો, પૂરલું ખવડાવી દીધું. હા, ગ્રંથિ દીદી આવી ગઈ છે, મસ્ત વિડીયો લેશે. પપ્પા આવે ને તે એને ખબર નથી સરપ્રાઈઝ ને પપ્પા બસ 5-10 મિનિટમાં પહોંચતા જશે. હા, એને નાહી ધોઈને રેડી કરી દીધી, બાફ આપી દીધો એટલે પપ્પાને શોખ ન લાગે ને ડાયરેક્ટ આવીને બાફ આપીએ ને તો. એટલે હવે રાત્રે દેવાનો છે, 3 ટાઈમ બાફ દેવાનો છે, એટલે ખાઈ લે છે બધું, એટલે એ સારું છે. ઓય કાનો, કોણ આનું પાપા આવવાના છે? હે, તું જાજે હો પાપા પાસે. હા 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 હા, એ કે હા હા હા.
ફૂલડા તો નાખો, મને ફૂલડા નથી નાખવાના.
ઓળખી ગઈ તમને. એ સિદ્ધાર્થ ઓળખી ગઈ.
તો ઓળખી ગઈ.
પાપો કાળો થઈ ગયો.
બાપા, અમારા બાપા.
બેગ તો કાઢી લ્યો. અરે.
જો તો ઈ જોવે.
બેગ કાઢી લ્યો.
હાલો બીજો હાલો. કોણ તું બાપા? ઓ જા.
જો તો ઈ ઓળખી ગઈ, જો તો.
હા. પાપા છે દીકા. હવે હવે પૂરું, હવે પૂરું. ઘડીક જ આયલું.
આયા કેમ આવ્યા તમે? મેં કીધું ન્યા જવાનું.
સરપ્રાઈઝ આપવા.
વાહ ભાઈ વાહ.
એ મને કંઈક અલગ જ લાગો છો તો ખબર નહીં કેમ.
કેમ પઠોડા જેવા થઈ?
હા. જાડા થઈ ગયા બહુ.
જામી દીકરો મારે પાસે રહેવાનું છે, મમ્મા મૂકજો. હાલો.
પેલા નાવું ધોવું છે, ખાવું છે?
હા, ના ખુશ ને ના. પછી જર્ની કેવી રહી?
એક ભાઈ હતો, બીજો એક સુરત હતો, એની અલગ ટ્રેન હતી, ગરીબ હતી, 12 વાગે.
તે તમે ગાડીમાં હુઈ ગયા હતા કે જાગતા હતા?
એમાં ગાડીમાં કઈ ગાડી?
ટ્રેનમાં.
1.5 કલાક હોઈ ગયો હતો.
અને ફ્લાઇટમાં સુઈ ગયા હતા કા?
છોકરા હતા તો રોતા હતા બિચારા, પછી અહીંયા કઈ ઊંઘ આવે નહીં.
તે તમારે હસવા આવડા ભાઈ ને એ નહીં આવે સીડ હવે.
પેલા એવી
હા, મેં કીધું આ વાંધો નહીં આવે.
આમાં ગુંજન જેવું.
તમારે દાઢી વધારે છે ને એટલે એને તકલીફ થશે, તમારે કાઢવી પડશે દાઢી.
વેદા, વેદા.
એ ખખડતો.
એમ નહીં, મને તમે જાડા લાગ્યા, તમને હું પતલી ન લાગી? 12 કિલો વજન ઉતાર્યો છે.
હા, ઓછું જેવું જોયું તો એવું. પેલા જોઈ હતી એવી થઈ ગઈ.
શું લાવી? છાશ.
હસતો જો કેવડો થઈ ગયો.
તો જો મેચ્યોર થઈ ગયો આમ.
તો આપણને એમ થાય 5 વર્ષ પછી આપણે આવશે ને ત્યાં લગ્ન કરવાનો ટાઈમ આવી જાય.
મળી લેવા ગયો. હવે કાંઈક.
કેવો પ્રેમ કરે, જો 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 જો. એ પાપા ગંદા છે, જમ્સ નહીં ચોટાડતા મારી દીકરીને.
જર્મન જમ્પ લાવ્યો, હારા છે.
નાઈ ધોઈ લો સિદ્ધાર્થ.
કહેતો તો મને આમ કેદી કરશે તો કર્યું ને એમ.
તરત કર્યું.
રોવાનું નહીં, રોવાનું નહીં. અહીંયા ખાવાનું રેડી છે મસ્ત, સેવ ટમેટાનું શાક ને આ બધા અથાણું, ભાખરી ને આ બાજુ બીજી ભાખરી ચડી ગઈ છે. જરાક ચોપડી દઈ. સિદ્ધાર્થ, પંખો ચાલુ કરી દો.
એક હાથે ફાવતું નથી, એક હાથે ફાવતું નથી એમ. કોણ છે દીકા? કેવી રમે છે બાપા રે, જો વાલ કરે છે હો. યે સીધા તમે કહેતા હતા મને વાલ કરશે કે નહીં, મેં કઈ નક્કી નહીં, પણ કરે છે. સાવા જો બાથરૂમ ઓલાને નથી ખાવું ને. મૂકજો, હું અહીંયા ગરમ કરીને હમણાં ખાઈ લેતો. કેવું લાગે છે તમને?
કેવું લાગે?
એ મસ્ત જ લાગે છે. મને તો પૂછ મમ્મા એમ કે છે. કેવું લાગે છે?
મજા આવે છે મને.
દાઢી ખેંચવાની હોય એને મજા આવશે હો. સીધા એને એમ થાય મારા પાપા આવી ગયા હો. અલી ઓળ એક્સાઇટેડ કેટલી છે હે પપ્પા?
કેમ કેમ તમને બધાને શું થાય?
હા, આવું આપણને નથી કરતી, એ આવ્યા તરત એને કરવા માંડે. એની યાદ શક્તિ બહુ સારી છે હો, સિદ્ધાર્થ આમ જો.
હું વ્લોગ જોતો રહેતો હોય જૂના એટલે હું દીકરો.
5 મહિના રહી હતી ને તમારા પાસે. અરે એવું બધું છે ને બહુ ગમશે. ગોળ નો ગાડું આવ્યું છે મારું વેતન. બહુ મજા આવી ગઈ છે મારા વેદાને. વેદાન મારો અવાજ એટલો બેસી ગયો છે કે બોલાતું નથી, એવું છે બધું. વાંધો નથી, એકવાર બાફ આપ્યો ને પછી એને ઘણું સારું છે અત્યારે. અને હજી 3 દિવસ કન્ટિન્યુઅસ આપવાનો, 3 ટાઈમ, એટલે થઈ જશે સારું.
ઓ my દીકરો.
વાતું કરે છે તમારા રે આટલા દીવો કર્યો એને. ક્યાં હતા તમે? ક્યાં હતા તમે? ક્યાં હતા તમે? કા તમને યાદ કરતી હતી. મારી પાસે નથી આવું.
ન્યા નહીં, હવે ન્યા નહીં, ઇધર મેરે સાથ રહેના હે. ઓકે, એ ઇધર એ મુંડી.